જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગા. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને અત્યારમાં તો જો આપણે વાડીએ વ્યા છીએ અને સિંગમાં પાણી કેવું ભર્યું છે એનો અંદાજ લગ એ જોતા જ તમને અંદાજ સૂઝી જશે કે આપણે કેટલો વરસાદ છે. અને બાકી તો આપણે અત્યારે છે ને ગુવાર ઉતારવા આવ્યા છીએ. અને બાકી તો જો હોય કપાસમાં પાણી એવું આસુ ટંબોળ ભર્યું ને એની વાતની ખોબે ખોબે પીવા માંડી. વીરડામાં કેમ આસુ પાણી હોય, આપણે નદીની અંદર વીવડો ગાળીને એમાં આસુ પાણી હોય ને ફોનમાંથી આપણે રાખવું પડે છે અને ફોને પલવા માંડ્યો છે અને વીરડામાં આસુ હોય ને એવું પાણી છે. ફેમિલી જુઓ આમાં કપાસની અંદર કેવું પાણી ભર્યું છે આપણે, અને તમે જોઈ લો. અને કપાસમાંથી જુઓ કેવા ટીપા ખરે છે મસ્ત મજાના. અને વરસાદ છે ને ફેમિલી અત્યારે શરૂ જ છે. જુઓ આવી રીતના ધીમી ધારે શરૂ છે. અને સવારમાં તો બહુ વરસાદ હતો અને આપણે ગયા હતા સવારમાં પાયણા છોડવા. અને અત્યારનું વાતાવરણ ફેમિલી કાંઈ ઘટે નહીં એવું ગજબનું. અને હવે છે ને આપણે ગુવાર ઉતારવા માંડીએ. એમાં એવું છે કે વ્લોગ બનાવશું ને ફેમિલી, વ્લોગ તો બનાવશું પણ વરસાદ છે ને એટલે કાંઈ નક્કી નહીં કેટલો વ્લોગ બનાવીએ એમ. તો વિડીયામાં કન્ટિન્યુ રહેજો. અને ચાલો ફેમિલી હવે આપણે કામે સડી. તો ચાલો ફેમિલી છે ને વરસાદમાં આપણને વ્લોગ બનાવવાની મજા ન આવે, પણ આ તો વાડી આવ્યા છીએ તો થોડોક બનાવી નાખી. અને બાકી તો જો આપણે પાંદડી ખેંચી નાખી છે ને એ ટકરાય તે કાલ કાંઈ આપણે દાદાની પાસે હતી એટલે કાંઈ આવ્યા નહીં વાડીએ. અને વ્લોગમાં અડધું માથું કપાઈ જાય છે ને એવું આવે છે. આમ કરીએ તો અડધું માથું બતાતું નથી, પણ કોઈ વાંધો નહીં. અને આપણે છે ને વરસાદ હાટુથી આડી જબલું રાખવું પડે. અને પાથરા જુઓ કેવા હળી ગયા, હુકાઈ ગયા હતા મસ્ત મજાના, પણ કાલ તો કાંઈ અવાય નહીં, આપણે મહેમાન હોય એટલી રીતના બધા હુકાઈ ગયા હતા. પણ આપણી ઘેરે છે ને મહેમાન હોય અને પાછમ હોય એટલે બેક તો પાછમ હોય એટલે કાંઈ બહુ કામ કરાય નહીં આપણે ખેતીનું, ખડ વઢાય નહીં, ખડ લેવાય નહીં, પરાય નહીં, એવું ન કરાય ઋષિ પાછમ હોય એટલે. અને કોઈ વાંધો નહીં, જો આવી રીતના હળી ગયા છે બધા, ખાતર થઈ જાય મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ. આપણે તો બધી વર્ષ છે ને લાભ જ છે. અને એવું છે ફેમિલીને. અહીંયા જો દૂધીનો વેલો છે ને, ઓલી વખતે દૂધ તોડીને દૂધી પણ એ જો આ અહીંયા ઓલે શેઠે પડી રહી. ચાલો ફેમિલી હવે ગુવાર ઉતારવા માંડીએ ને ગુવાર તો છે ને બહુ એટલે બહુ જ આવી ગયો છે ગુવાર. અને આપણે ઉતારીને કાલમાં જવા દેવાનું છે મહુવાની હરાજીમાં. મહુવા નહીં જાય પણ તળાજા હરાજીમાં વયો જાહે કાલમાં. એટલે ધબધબાટી બોલાવવા માંડીએ હવે આપણે ગુવાર ઉતારવાની. વરસાદ છે ને ચાલુ વરસાદે જવો બતાતું હોય તો ચાલુ વરસાદ છે. કે જવો ફેમિલી આપણે મોજા પહેરી લીધા છે, બૂટ મસ્તીના સરસ મજાના. તો પેલા હું કહું આપણે બતાવી દઈએ કેવો ગારો છો એમ.
અને પછી ગુવાર ઉતારી. ફેમિલી, આપણે જો ઉરિયા ખાતરની ઠેલી એટલી ભરી લીધી છે અને ગુવાર જો આવા કાળા કાળા છે ને એ જ ઉતારવાના છે. અને બહુ કાળા કાળા ગુવાર બહુ વધી ગયો છે, એટલે આપણે આ કાલ છે ને હરાજીમાં લઈ જવાનું છે, એટલે ઉતારી લઈ. ને બેને તો જો અહીંયા પોટકું ઠેલવું છે, બતાહે અહીંથી. બેન આખું રાખ તો માથું ન બતાય. જા, આ ફેમિલી પોટકું ઠલવેલું છે, પછી બતાવશું આપણે. તો ચાલો ફેમિલી, અત્યારે તો જો મસ્ત મજાનું આવી રીતનું ગજબનું હાઈ ક્લાસ લોકેશન છે. અને આજ તો છે ને ફેમિલી પવન છે કે બધી બંધ છે, બધી બંધ છે હો ટોટલિંગ. જુઓ એમને થંભી ગયેલી છે અને ખબર નહીં કેમ બંધ હોય એ થાય છે, એટલે આપણે માથે કાંઈ કટકો બાંધ્યો નથી. અને હવે મંડી પાસા ઉતારવા ફટાફટ, અડધે પોગી ગયા છે. તો ચાલો ફેમિલી, આપણે જો ઉરિયા ખાતરની ઠેલી ભરી લીધી છે ગવારની મસ્ત મજાની, અને હવે જાય છે ઠલવવા. અને બેને તો બે પોટકા ભરી લીધા હોય, એ તો ડોલમાં ઉતારે ને ઘડીએ ઘડીએ ઠલવવા જાય. અને આપણે છે ને ક્યારના ઉતારી છીએ, એટલે આપણે એક બાસકું ભરી લીધું અને ઠલઈ આવી. હવે ચાલો ત્યારે પછી મંડી પાસા મંડી ઉતારવા. નાનો એવો લાગે છે. ડંગો ચડાવી દીધો એક જ ભેગો, જો બાટલો લાવી પાણીનો. તો ચાલો ફેમિલી, આપણે છે ને મસ્ત મજાના પોટકા ઉતારી લીધા છે ગવારના, સરસ મજાના. જવો કેટલા સરસ. પણ આમ જવો ફેમિલી, આ ગુવાર છે ને આપણે કાંઈક કાળા થઈ ગયા છે. અને હજી તો એક પોટકું આમ પડ્યું છે ઓલી બાજુ, અને આવી રીતના કાળા થઈ ગયા છે. અને બાકીના હારા ગુવાર છે એ રેવા દીધા છે. આવી રીતના છે ને લીલા ગુવાર એ રેવા દીધા છે અને કાળા કાળા ગુવાર બધાય ઉતારી લીધા છે. અને આજ તો આપણે છે ને આ પોટકા ઉપાડીને જવાનું છે. હજી જો આમે પડ્યા છે પોટકા ઓલી બાજુ, જવો ને અહીંયા પડ્યું છે. અને બધા પોટકા આજ તો છે ને મોટા મોટા પોટકા કરીને ઉપાડીને જવાનું છે. તો ચાલો ફેમિલી, એવું છે ને હવે પોટકા બાંધી લઈ મસ્ત મજાના અને પછી માથા ઉપર લઈને જવાનું છે. ચાલો ફેમિલી, આપણે છે ને લાટ બધા ગુવારના પોટકા બે બાંધી દીધા છે મોટા મોટા, કેટલા કેટલા. આમાં તો બે પોટકા નાખીને પોટકું બાંધ્યું છે. હવે જોઈએ આપણે ચડાવીએ આકડીએ અને પછી આજ તો હાલીને જવાનું છે, જેટલે સુધી જવાય એટલે સુધી. ફેમિલી જવો એવડું પોટકું બાંધી દીધું છે મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ. અને આ પોટકું આપણે ઉપાડીને જવાનું છે. ઉપાડીને એટલા માટે જવાનું છે કે ઉછન પપ્પાની છે ને બહાર ગયેલા છે અને આપણે હવે ઉતારાઈ રહ્યા છે અને પાંચ વાગવા આવ્યા છે, એટલે છે ને બહુ નળમાં છે ને બહુ પાણી ભરાઈ ગયું છે, વરસાદ બહુ આવ્યો હતો એટલે. અને આપણે છે ને એટલે જ હાલીને જવાનું છે. બેક તો લફરણાના આવા પોટકા બાંધ્યા હોય પછી આપણે બેસી લઈને ત્યાં ગાડી લફરી ગઈ હોય તો એને કરતાં વયા જઈએ હાલીને ધીમે ધીમે. તો ચાલો ફેમિલી, ચાલો ફેમિલી, આપણે તો રસ્તે કાંઈ શૂટ લીધો નહીં અને માથે કેટલો ભાર હતો અને ઠેઠ ઘરે પહોંચી ગયા છીએ. ફોન આમાં બાંધેલો હતો, આવીને થેલી તોડ નાખી અને વરસાદ ચાલુ હતો એટલે ફોન આમાં બાંધેલો હતો. અને એટલું પાણી હતું ને હું તમને બતાવત, પણ આપણી માથે કેટલો ભાર હતો ને એટલે મેં તમને આપણી નળમાં પાણી ન બતાવ્યું. હજી તો રસ્તો શરૂ જ છે, ખેતર બહાર પાણી છે એટલે બહુ હતું પાણી. અને બાકીમાં તો છે ને ફેમિલી આપણે ઘરે વાગી ગયા ને એ જ મોટી વાત છે. અને કેટલા વાગી ગયા હું બતાવું, લગભગ તો પાંચ વાગી જ ગયા હશે. અને પાંચ અડધી કલાકનો તો આપણે કમસે કમ રસ્તો છે, બાકી લફરણાના આવીએ એટલે થોડીક વાર લાગે. અને જોવો તેમી પોટકા, આ એક બે પોટકાનું પોટકું બાંધ્યું હતું એ તમને ખબર હતી ને. આ એક નાનું પોટકું હતું, એમાંય તે પણ વજન એટલો છે. શું છે કે ગુવાર બહુ પાકી ગયેલા છે એટલે બહુ વજન છે. અને ઠેલી મેં કીધી દીધી છે ઉત્સવભાઈની. જુઓ બેન તો આવતા પાણી નથી પીતી ને તન્વીશા હું બળિયા લઈ લઈને આટા મારે.
મિત્રો, બુલબુલનું બસું પડી ગયું તે માથે.
ક્યાંથી જવો, ક્યાંથી બુલબુલનું બસું પડી ગયું?
આ ઉપર બસું પડી ગયું તે અત્યારે તો આમ મૂકી તેની માં સાસુ મારે.
હા હા, નથી ગમતું એને?
હા.
જો ક્યાં છે બસું?
અહીંયા.
ચાલો ફેમિલી, આપણે છે ને અત્યારે હવા પાંચ થઈ ગયા છે. આપણે કહેતા હતા ને કે પાંચ તો વાગી જ ગયા છે, પણ હવા પાંચ થઈ ગયા છે. અને આપણે છે ને હવે હાવ થાકી ગયા છે. ચાલુ વરસાદે ગયા હતા આપણે, એક વાગે ગયા છું અને એક વાગે ગયા હોય કે એકમાં થોડીક વાર હશે ત્યારે ગયા હોય કંઈ ખબર નહીં, પણ ચાલુ વરસાદે જઈને આપણે વ્લોગ શરૂ કર્યો હતો વાડીએ જઈને. અને હવે તો છે ને થોડીક ચા પાણી પી લઈ. અને આપણે કીટુબેન છે ને બેઠા છે હજી, એને ટાઈમ થાય એટલે એ ઊભા થઈ જશે. અને આપણે પછી પાંચ સાડા પાંચ પછી ભેંસ દોવાની તૈયારી થઈ જાય ફૂલ, એટલે નહીંતર તો હજી છે ને આપણે ચોળા ઉતારવાના હતા, થોડાક ગુવાર ઉતારવાના હતા, પણ હવે કાલમાં જઈશું ફેમિલી. અને હવે ફટાફટ ચા પી લઈ. ચાલો ફેમિલી, આપણી માટે ફર્સ્ટ ક્લાસ ચા બની ગઈ છે મસ્ત મજાની, અને પી લઈએ હવે. તો ચાલો ફેમિલી, અત્યારે ચા નથી પીવી પણ આપણે થોડા થોડા પલ્લીને આવ્યા છીએ. સવારમાં એક જોડી કપડાં નાઈને બદલાવ્યા, પછી પાસા ગામમાંથી પાસમમાંથી આવીને બદલાવ્યા. અને આ છે ને ફેમિલી, આપણે આ ત્રીજી જોડી કપડાં છે અને આપણે ખાલી બદલાવાના જ હોય, બેનું ધોયા કરે એવું છે ફેમિલી. અને ચાલો ત્યારે ચા પી લઈ. એટલે આપણે મસ્ત મજાની રકેબી ભરીને ચા પી લઈ. અને જો તન્વિષાબેને બનાવી નાખી છે અને ઉર્મિલાબેન નાસ્તો કરવા બેસી ગયા છે આવતા વેત.
ઉત્સવભાઈ જવો બેસી ગયા છે.
આપણો વારો હવે આવે.
હવે આવ્યો આપણો વારો રમી રમી.